ફોર વ્હીલર અને ટુ વ્હીલરના જમાનાની અંદર લોકો એસટી બસને ભૂલી જ ગયા છે. ઘણું બધું કર્યું હશે, પણ એસટી બસની અંદર છેલ્લે તમે ક્યારે ટ્રાવેલ કર્યું હતું? ટાઈમ થયો છે સાડા સાત, પણ રસ્તાની અંદર વરસાદ હતો અને હાઈવે ઉપર ટ્રાફિક હતો. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગની અંદર. અને મિત્રો, મારી નવી જર્નીની શરૂઆત થઈ ચૂકી છે. અત્યારે છું હું વડોદરાના મકરપુરા બસ સ્ટેશનની પાસે. હું આગળની સાઈડ એક જગ્યાએ અંદર કેફે છે એની અંદર છું અત્યારે, કારણ કે હું જેનું વેઇટ કરી રહ્યો છું એની વાર છે. તો મિત્રો, તમને આખી હું સ્ટોરી કહી દઉં કે આ વીડિયો મારો એક અલગ જ વીડિયો થવાનો છે. અને મિત્રો, હું અત્યારે જઈ રહ્યો છું વડોદરાથી સાપુતારા. તો આ અલગ કેમ, તો હું તમને એ જણાવી દઉં, અને એક બે રીઝનની લઈને આ મારો વીડિયો અલગ થવાનો છે. તો મિત્રો, અલગ કઈ રીતે? તો બસની અંદર, એટલે કે આપણી જે એસટી બસ છે ને એની અંદર જઈ રહ્યો છું, અને એ પણ વડોદરાથી સાપુતારા. તો મિત્રો, તમને એવું થશે કે બસની અંદર કેમ? તો હું બે રીઝનને લઈને બસની અંદર જઈ રહ્યો છું. પહેલું મારું રીઝન કે હું ઘણા લોંગ ટાઈમ બાદ, એટલે બહુ જ વર્ષ પછી એસટી બસની અંદર જઈ રહ્યો છું. અને મારું બીજું રીઝન એ છે કે જે મારા મિત્રો છે જેમની જોડે ફોર વ્હીલર નથી અને જેમને આવું લોંગ ટ્રાવેલિંગ કરવું છે, તો એમને મારે બતાવવું છે કે બજેટની અંદર એસટી બસની અંદર પણ ટ્રાવેલ થઈ શકે છે અને એકદમ સરળતાથી થઈ શકે છે અને એકદમ બજેટમાં, અને એ પણ તમને એકદમ ફાવે એવી જર્ની. તો મિત્રો, મારા આ બે રીઝનને લઈ અને હું અત્યારે એસટી બસમાં વડોદરાથી સાપુતારા જઈ રહ્યો છું. તો મારું બુકિંગ થઈ ચૂક્યું છે, પણ મારી બસનો ટાઈમ હજુ વાર છે, લગભગ અગિયાર ને વીસે મારી બસ છે મકરપુરા ડેપોથી. તો અત્યારે લગભગ મારા ઘડિયાળની અંદર તમને બતાવી દઉં, અગિયારમાં પાંચ ને કમ છે, અગિયારની અંદર પાંચ કમ છે. તો હું બહાર વેટિંગની અંદર બેઠો હતો, તો અહીંયા કેફે બહુ સરસ છે ને આ કેફે, આપણી કેફેનું નામ શું છે? હા, હંગરી હેંગરી બની, હેંગરી બની કરીને કેફે છે, બહુ જ સરસ કેફે છે.
એંગ્રી બની.
આ કેફેની અંદર છે આ ભાઈ, તો એકદમ નીટ એન્ડ ક્લીન છે, ઓપન રહે છે. કેટલા વાગ્યા સુધી ઓપન રહે છે? અગિયાર વાગ્યા સુધી ઓપન રહે છે. તો જો તમે અહીં મકરપુરા ડેપો આવતા હોય અને તમારે પણ આવી રીતે સારો ટાઈમ સ્પેન્ડ કરવો હોય તો તમે અહીંયા આવી શકો છો. તો મિત્રો, હવે મારી બસની અંદર મેં ઓનલાઈન બુકિંગ કઈ રીતે કરાવ્યું, મને ટિકિટ કેટલામાં પડી, એ મારી બસ આવે ને પછી હું તમને જણાવું છું. તો ત્યાં સુધી હું થોડુંક મારું જમવાનું પણ પતાવી દઉં, કારણ કે મારું જમવાનું બાકી છે, તો અહીંયા પતાવી દઉં છું અને પછી હું બસ મારી આવે એટલે બધી ડિટેલ તમને આપું છું. પણ મિત્રો, આ વિડીયો મારો જરૂરથી તમારા ગ્રુપની અંદર શેર કરજો, કારણ કે આ જે ટ્રીપ છે ને મારી એકદમ બજેટમાં છે. પૈસાનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ મારે બજેટની અંદર ટ્રાવેલ કઈ રીતે થાય અને જે મારા મિત્રો કે જેમની જોડે ફોર વ્હીલર નથી, સોલો ટ્રાવેલર્સ છે, ફેમિલી સાથે જવું છે, પણ આમાં કેવું છે કે અત્યારે ઘણા લોકોને વડોદરાથી આવી રીતે લોંગ ડિસ્ટન્સ પર જવું હોય છે, પણ એમને ખબર નથી હોતી કે આવી રીતે એસટી બસની અંદર પણ આટલી સરસ રીતે જઈ શકાય છે અને એ પણ એકદમ બજેટની અંદર. તો મિત્રો, મારો આ વિડીયો તમારા ગ્રુપની અંદર શેર કરજો અને ચાલો હવે હું આગળ બસ આવે ને પછી તમને બધી જ ઇન્ફોર્મેશન આપું છું. જે મકરપુરા બસ સ્ટેશન છે ને એની અંદર આવી ચૂક્યો છું અને કંઈક આ રીતનું બસ સ્ટેશન છે, પણ લગભગ અગિયાર ને દસ થવા આવી છે, પણ અહીંયા જો વસ્તી ફૂલ છે. ઇવન અંદર બધી નાસ્તાની દુકાન બી ચાલુ છે, અંદર વેટિંગ માટે બી સારી જગ્યા છે, નીટ એન્ડ ક્લીન છે. અને તમારે અંદર જમવું હોય ને તો હું લગભગ એન્ટર થયો ને તો અંદર એક કેન્ટીન પણ ચાલુ હતું, તો સારી એવી વ્યવસ્થા છે. ઇવન અને અગિયાર ને દસ થવા આવી છે, પણ અહીંયા જે પૂછપરછ બારી છે ને એ પણ ચાલુ છે. પૂછપરછ બારીની અંદર પણ અંદર માણસ બેઠા છે કે તો તમે બસની ઇન્ક્વાયરી કરશો તો તમને વ્યવસ્થિત જવાબ આપશે કે ભાઈ બસ કેટલા વાગે છે, કઈ જવાની છે, શું છે શું નહીં. અને આ તમને મારી પાછળ જો તમારે નાસ્તો કરવો હોય, કંઈ સ્નેક લેવો હોય, ચા પીવી હોય તો એ પણ લગભગ બધું ખુલ્લું છે. અને અહીં તમને મારી પાછળ દેખાઈ રહ્યું હશે કે આ પૂછપરછનું કેબિન છે, તો પૂછપરછના કેબિનની અંદર પણ માણસ બેઠેલા છે, ગવર્મેન્ટના જે સ્ટાફ છે કે બસ કેટલા વાગે આવશે, શું છે શું નહીં, કેટલા વાગે ઉપર છે, બધી જ માહિતી આપશે. તો મિત્રો, હવે બસ હું મારી બસની વેઇટ કરી રહ્યો છું, બસની બાજુમાં આવી ગયો છું. મારી બસનો ટાઈમ મને ખબર જ છે, પણ આપણે એકવાર સ્ટાફ જોડે પૂછી લઈએ કે કેટલા વાગ્યાની બસ છે, કેટલા વાગે આવશે અને આપણને સ્ટાફ કઈ રીતે જવાબ આપે છે. તો ચાલો આપણે એકવાર પૂછી લઈએ. અંકલ આવું? ઓકે અંકલ, સાપુતારા માટેની બસ કેટલા વાગે આવશે?
ના, એસી આવશે નહેરુનગર સાપુતારા.
ઓકે, કેટલા કેટલા વાગ્યાની આસપાસ આવશે?
સાડા અગિયારની આજુબાજુ.
ઓકે, તો મિત્રો જુઓ, લગભગ અગિયાર ને વીસ થવા આવી છે, પણ આપણા એસટી બસનો સ્ટાફ હજુ પણ અહીંયા અવેલેબલ છે. અને એસટી બસનું જે જે આખી સર્વિસ છે ને બહુ સુધરી ગઈ છે અને તમારે અહીંયા લગભગ બરોડાની અંદર બધા જ, લાઈક તમે ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ જવું હોય ને તો એ બધા જ સ્ટેશનની બસ અહીંયાથી અવેલેબલ છે. અને લગભગ મેઇન સ્ટેશનથી બી બસ આવે ને તો સુરત સાઈડ, ભરૂચ સાઈડ કે અંકલેશ્વર સાઈડ જે બસ જતી હોય ને એ બધી જ બસ અહીંયા મકરપુરા સ્ટોપ થઈને જ જાય છે. તો તમારે બી જ્યારે આ રીતે આવવું હોય રાત્રિના ટાઈમે તો પણ અહીંયા લગભગ બધી બસ મળી રહે છે અને આ રીતે સ્ટાફ બેઠો જ હોય છે તમારી સેવા માટે, તો તમને તરત આવી રીતે જવાબ આપશે. મિત્રો, હું બસની અંદર આવી ચૂક્યો છું, તમને બસ દેખાઈ રહી છે અને ખૂબ જ સરસ વ્યવસ્થા છે અને સીટ પણ રિક્લાઇનર છે, એકદમ સ્પેશિયસ છે, બેસવાની મજા આવે છે બસની અંદર. બસ બહુ જ સરસ છે, તમને દેખાઈ રહી હશે આખી બસ જો બતાવી દઉં તમને. અને આ જે ઉપરનો ભાગ છે ને ત્યાં સ્લીપર છે, એટલે સૂઈને પણ તમારે જઈ શકાય છે. તો ઓવરઓલ મને બહુ સારું લાગ્યું અને ટાઈમ ટુ ટાઈમ બસ આવી ગઈ છે. અને મારા મિત્ર છે એ પણ મારી જોડે આવે જ છે, તમને કદાચ મારા ચેનલની અંદર વિડીયોમાં જોયા જ હશે, યોગેશ મહેતા. હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું યોગેશભાઈને.
ખરેખર બસની સુવિધા સારી છે અને સીટ પણ ખરેખર પહોળી છે, તમે આરામથી બેસી શકો છો. લેગરૂમ પણ ખરેખર બહુ સારો છે, એટલે બસનો સફર તમે ખરેખર કરી શકો છો, કારણ કે ખાલી બસો ને એંસી રૂપિયામાં તમે સાપુતારા પહોંચી શકો છો આ બસ દ્વારા. તો હું અને સચિનભાઈ આ સફર જોડે કરવાના છે, તો આખો સફર તમે જોજો, આખો વિડીયો જોજો અને સચિનભાઈની ચેનલ ઇન્ડિયન પેસેન્જરને સપોર્ટ કરતા રહો. અને મારી ચેનલ પણ છે યોગેશ મહેતા ટ્રાવેલોગ્સ, તો મારી ચેનલ પણ જો તમે વિઝિટ ના કરી હોય તો કરજો, અને વિડીયો સારા લાગે મારા તો મારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો.
અને અને મિત્રો, હું તમને જણાવી દઉં કે આ ટિકિટ અમે ઓનલાઈન બુક કરાવી હતી અને પર પર્સન ઇન્ક્લુડિંગ ટેક્સ બસો ને એંસી રૂપિયા છે ખાલી વડોદરાથી સાપુતારાના. અને બસ તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ છે અને સીટ પણ એકદમ કમ્ફર્ટેબલ છે. અહીંયા ઇવન પાછળની સાઈડ પણ આમ ગાદી જેવું છે, એટલે તમે આમ સૂશો ને તો તમને કંઈ વાંધો નહીં આવે અને બહુ સરસ છે. અને બસ હવે અમે અમારી સફર પર કન્ટિન્યુ કરીએ છીએ, બેસી ગયા છે. જો તમને લાઇટ આવી એટલે બસ દેખાઈ રહી હશે કેવી છે. હું તમને એકવાર પાછી બસ બતાવી દઉં છું કેવી છે, તમે જોઈ લેજો. પણ બહુ સરસ છે અને બેસવાની વ્યવસ્થા પણ સરસ છે. અને તમારે સ્લીપિંગમાં જવું હોય તો ઉપર પણ સ્લીપિંગનું છે, સ્લીપિંગ કરીને પણ તમારે જઈ શકાય છે.
મિત્રો, સવારના પાંચ વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે બારડોલી. અને વડોદરાથી નોનસ્ટોપ બસ ખેંચી હતી અને વચ્ચે કોઈ જગ્યાએ ઊભા નથી રહ્યા. અને મોર્નિંગના પાંચ વાગી ગયા છે અને હજુ એકસો ચોવીસ કિલોમીટર બાકી છે. વચ્ચે રસ્તામાં થોડો થોડો રોડ ખરાબ હતો, પણ બસ એટલી કમ્ફર્ટેબલ છે, સીટ એટલી કમ્ફર્ટેબલ છે કે ખબર ના પડી. અને ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મોર્નિંગ થઈ ગઈ છે અને લગભગ ટાઈમ થયો છે સાડા સાત, પણ રસ્તાની અંદર વરસાદ હતો અને હાઈવે ઉપર ટ્રાફિક હતો, એટલે અમારા ટાઈમ પ્રમાણે અમે થોડાક લગભગ એવું સમજો ને અડધો કલાક લેટ છે. પણ બસ હવે લગભગ વીસ કિલોમીટર જેટલું બાકી છે અને અમે પહોંચવાથી એકદમ નજીક છે. તો હવે ડાયરેક્ટ સાપુતારા બસ સ્ટેન્ડ પર ઉતરીને જ હું તમને અપડેટ આપું છું. મિત્રો, હું સાપુતારા ફાઇનલી પહોંચી ચૂક્યો છું અને ઉતરતાની સાથે જ આ વાતાવરણ કેટલું સરસ છે તમે જોઈ રહ્યા છો. અને તમને આ મારી પાછળ દેખાઈ રહ્યું છે ને, એ સાપુતારા બસ સ્ટેશન છે અને બહુ જ સરસ ફીલ આવી રહી છે અને આજે બહુ જ મજા આવવાની છે. તો મિત્રો, જે મેં વડોદરાથી સાપુતારાનું જે મેં તમને ટ્રાવેલિંગ બસની અંદર બતાવ્યું એનો વિડીયો હું અત્યારે પૂર્ણ કરી રહ્યો છું અને સાપુતારાની ટ્રીપનો મારો નેક્સ્ટ વિડીયો તમને આવશે, એ તમે જોજો, તમારા ગ્રુપમાં પણ શેર કરજો. અને અત્યારે જે હું વડોદરાથી સાપુતારા એસટી બસમાં કઈ રીતે આવ્યો અને કેવી રીતે મેં અંદર બધું બતાવ્યું છે તમને, એ વિડીયો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. અને ખાલી ને ખાલી બસો ને એંસી રૂપિયામાં હું વડોદરાથી સાપુતારા પહોંચી ચૂક્યો છું. અને આ સાપુતારાનું બસ સ્ટેન્ડ છે અને સાપુતારાનું એટમોસ્ફિયર આ સિઝનની અંદર ફરવા લાયક બહુ જ સરસ હોય છે. અને અમે આવી ગયા છે અહીંયા આગળ સાપુતારાની અંદર. તો હવે હું મારો વીડિયો પૂર્ણ કરું છું. તો મળીએ છીએ મારા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.